એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શને પધારેલા તમામ હરિભક્તો ભાવિકોનું હાર્દિક સ્વાગત છે. સૌ કોઈને જય Swaminarayan. આમ તો રોજ સવારે અને સાંજે મહંત સ્વામી મહારાજના પૂજા દર્શન, સાયં સભામાં દર્શન થાય છે. પહેલા તો રાજકોટનો કોઈ પ્રોગ્રામ જ નહોતો, એમનું આવવાનું રજત જયંતિ આપણે આમંત્રણ આપ્યું હતું, પરંતુ એમની 91 વર્ષની વય અને ગોંડલમાં આવે એટલે લોકોએ આપણને કીધું કે ગોંડલ તો તમારું પરું કહેવાય અને રાજકોટ વાળા ગોંડલ આવી જ શકે, સહેજે સહેજે આવી શકે. પણ મેં બધા રોજ ગોંડલ ના આવી શકે, આર્થિક ખર્ચો પણ ખૂબ થાય, બધા પાસે એવી વાહનની વ્યવસ્થા ન હોય, બધાની એવી શારીરિક કે આર્થિક ક્ષમતા પણ ન હોય. એટલે બાપાએ કૃપા કરીને આપણને આટલા દિવસનો લાભ આપ્યો. એમાં પણ ઘણા બધા ઉત્સવના લાભ મળ્યા છે. હજુ આપણને રથયાત્રા વગેરે ઉત્સવનો લાભ પણ મળવાનો છે. છતાં આપણા સૌ કોઈના અંતરમાં એમ રહે કે હજુ વધારે નજીક જવા મળે, હજુ વધારે લાભ મળે. જ્યાં જ્યાં મહિમા છે ત્યાં આપણને અધિક ને અધિક નજીક જવાની ઈચ્છા રહે એ સારું છે. પણ એમની 91 વર્ષની વય છે, શારીરિક મર્યાદાઓ છે, heart attack, bypass surgery, brain stroke, પ્રોસ્ટેટની surgery, આ અનેક આ બધા ઓપરેશનોની શારીરિક મર્યાદા જોતા ડોક્ટરોએ તો સંપૂર્ણ ના પાડી છે. આપ જોતા હશો કે સંતો પણ જે થોડા ઘણા નજીક હોય તો એ માસ્ક પહેરીને નજીક હોય છે. 91 વર્ષના થવું એ આપણા માટે તો અઘરું છે. આમાંથી 91ના કોઈ હશે નહીં. અને 91 વર્ષે આટલા ટટ્ટાર બેસી પૂજા કરવી ને, ઘણા 19 વર્ષે 91 ના હોય ને તો એમ પૂજા કરતા હશે. 91 વર્ષે પહેલા તો જાહેરમાં પૂજા કરવી. હવે જાહેરમાં પૂજા કરવી એટલે એટલું રિસ્ક ને ઝોલું બોલું ખવાય નહીં. આપણે ખાનગીમાં ઘરમાં કરી નાખીએ તો થોડી માળાઓ ફાસ્ટ ફોરવર્ડ કરી નાખીએ, તો દક્ષિણામાં કે જેમ તેમ કરી નાખીએ, ઉલટ સુલટ પતાવી દઈએ. ફાસ્ટ ફોરવર્ડ ચેષ્ટામાં નહીં. ઘણા પૂછીએ ચેષ્ટા મૂકો ને, તો કે 18 મિનિટની મૂકું, 20ની મૂકું, 23ની મૂકું, 28ની મૂકું. ફાસ્ટ ફોરવર્ડ વાળી ધીમે ધીમે આપણી સાનુકૂળતા મુજબ આપણે બધું કરતા ગયા. તો મહંત સ્વામી મહારાજ જાહેરમાં 91 વર્ષે પૂજા કરે, બોલતા કેટલી થોડી તકલીફ પડે છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. ચાલતા પણ સેવકોના હાથે ચાલીને પણ આવે છે. પણ એમના મનમાં લાગણી છે, પ્રેમ છે, વાત્સલ્ય છે. એક ગુરુપદે છે એટલે પોતાની એ સેવા સમજે છે, ભક્તિ સમજે છે અને સરસ દર્શન આપણને થાય છે અને સંતોષ થાય છે. આપ સૌ કોઈને મારો પ્રશ્ન છે કે આટલા દિવસ રોકાયા અને કાર્યકર સુવર્ણ મહોત્સવ થયો, ઘર સભાનો સંવાદ થયો, બધા કાર્યક્રમો સારા થાય છે ને?
સુંદર લાભ મળે છે ને, બરાબર, પૂજા વગેરે લાભ મળે. છતાં મનમાં રહેતું હતું કે ના, હજી સમીપ દર્શન પણ આપણે કરાવીએ. એટલે સેવકોને વિનંતી કરી કે અમારા એક એકને પહેલા તો મળવાની ઈચ્છા રહે, પણ હવે તો એક એક સંતોને પણ મળાતું નથી. અને અગાઉના વર્ષોમાં જ્યારે મહંત સ્વામી મહારાજ રાજકોટ આવ્યા હતા ત્યારે આમાંથી જેણે એકાદ વાર પણ મહંત સ્વામી મહારાજને વ્યક્તિગત મળ્યા હોય હાથ ઊંચો કરો. લગભગ ઘણા બધા મહંત સ્વામી મહારાજને વ્યક્તિગત મળેલા છે. પહેલા તો શાંતિથી દરેકને સાંભળતા, લખણી કરતા, અક્ષરધામ સંકુલની લખણી એમણે કરી, હાથમાં હાથ મૂક્યા, સ્પર્શ કરતા, બધું શક્ય બનતું. અને આપણે સમજી શકીએ છીએ કે આપણા પિતાજી જ્યારે 50, 60, 70ના હોય ત્યાં સુધી બરાબર છે, પણ વૃદ્ધ થાય એટલે આપણે એના ખભે ચડી ના બેસાય, એનો હાથ પકડીને આપણે એમને લઈ જવાના હોય. એ કે બાપ છે મને ખભે બેહાડો હોય, 70 વર્ષના બાપના ખભે તું બેસી જાય તો એ બેસી જાય બિચારા. એટલે ઉંમર વધે એમ એમ આપણે સાવચેતી, સાવધાની, સલામતી, સરભરા એ પણ વધારવી પડતી હોય છે. કારણ કે મહંત સ્વામી મહારાજ એ ખાલી રાજકોટના નથી, આખા BAPS ની એસેટ છે અને આખા હિન્દુસ્તાનની એસેટ છે, આખી ભારતીય સંસ્કૃતિની એસેટ છે. એ જેણે અબુધાબીમાં ડંકો માર્યો, જેણે અમેરિકામાં અક્ષરધામ કરી ડંકો માર્યો, એવા સંતના દર્શન થાય. એટલે આયોજન કર્યું કે સમીપ દર્શન થાય. ક્યાં કરવા પાછા તો આપણી પાસે આ બે હોલની વ્યવસ્થા છે, બધું ટેકનિકલ ગોઠવણ કરવી પડે, પગથિયા, રેમ્પ બધું બનાવવું પડે. સંતો કાર્યકર્તાઓએ મહેનત કરી. તો સ્વામીએ ઈચ્છા દર્શાવી કે ના, મારે દરેકને આમ એક એકની આંખમાં આંખ પરોવવી છે. આમ તો પૂજા પછી એ શું કરે છે, આખી સહજાનંદ નામાવલી એક એક સંતો ભક્તો બધાની આંખોમાં આંખો પરોવી જોવે છે. આપણે પૂજા પછી આપણા ઘરના 5 જણા અમે આમ જોવાનો પ્રયત્ન કરીએ. આપણા ઘરના 5 જણા હોય ને એટલે એમની સામે જોઈ આમ ધારી ધારી પગે લાગો. ઘણા પગે નહીં લાગતા, જય Swaminarayan નહીં કહેતા હોય, વાંકાવાળી બાજુમાં બેઠા હોય પૂજા કરવા. તો સ્વામી તો એવી ભાવના સાથે જાણે આપણને દંડવત કરતા હોય ને એ ભાવના સાથે એક એકને, એમાં તમે ઘણી વાર જોયું હશે કે આ બાજુ ખાંચામાં કોઈ બેઠું હોય ને તો સીધા દેખાતા હોય, આમ આગળ વાંકા વળી અને એનો ચહેરો જોશે અને વંદન કરશે. એટલે દરેકમાં મુક્તો દેખાય છે, દરેકમાં શ્રીજી મહારાજ દેખાય છે, દરેકમાં ગુણાતીતાનંદ સ્વામી દેખાય છે. આ ભાવના સાથે દર્શન કરે છે. એટલે આજે અહીંયા પણ આપણે આયોજન કર્યું. આમ તો આપણે એમના દર્શન કરવાના છે, પણ એ એમ માનીને આવે છે કે મારે હરિભક્તોના દર્શન કરવા છે. એ એમ માનીને આવે છે કે મારે એક એક હરિભક્તને મળવું છે.
એટલો મહિમા એમને એક એક સંતો ભક્તોનો છે. જાણે યોગીજી મહારાજ સ્વરૂપ આપણને જોવે છે, પ્રમુખ સ્વામી મહારાજ સ્વરૂપ જોવે છે. એટલે એક પછી એક આ વ્યવસ્થા, આપણે બેઠક વ્યવસ્થા આપણી રવિ સભાની, પ્રમુખ સ્વામી સભાગૃહ, નીચે યોગી સભાગૃહમાં પણ અનેક ભક્તો બેઠા છે. આપણે એમને પણ તાળીઓથી વધાવીએ છીએ યોગી સભાગૃહમાં બેઠેલા ભક્તોને. ત્યાં પણ સ્વામીશ્રી દર્શન આપવા જવાના છે અને કોઈ દર્શનનો ફરક નથી, ઉપર નીચે બંને સરખા દર્શન થવાના છે. સરસ રીતે દર્શન થશે. ગોલ્ફ કાર આપણી આગળ આવશે, વ્હીલચેર. અમને પહેલી વખતે એમ હતું, પહેલું જ્યારે કર્યું ને સમીપ દર્શન, ત્યારે કે પહેલી તારીખે ગોઠવ્યું હતું રાજકોટ ક્ષેત્ર એકનું કે સ્પીડમાં જતા રહેશે, બધા બરાબર નજર નહીં થાય, એવું મનમાં રહેતું હતું શંકા. પણ એટલી શાંતિથી એક એક પગથિયા પર સેવક સંતો ગાડી ફેરવે છે, દરેકની સામે ધારી ધારી ખાલી વળાંક આવે ને તો એ મહંત સ્વામી મહારાજ કોઈને નજરમાંથી છોડતા નથી, બધા ઉપર નજર ફેરવે છે. અને એ તો નજર કરે છે, પણ આપણે બાલા ન મારીએ ને એ આપણી ફરજ છે. એટલે હવે થોડી હું સૂચનાઓ આપું છું. પ્લેનમાં બેસતા પહેલા છે ને પહેલા ચેકિંગ કરવું પડે છે. ખબર છે ને, પ્લેનમાં બેસતા પહેલા એરપોર્ટ પર જાઓ ને તો એરપોર્ટ પહેલા તો એરપોર્ટના મેઇન ગેટ પર જ તમારી ટિકિટ માગે અને આધાર કાર્ડ કે ડોક્યુમેન્ટ, તમારું ઇન્ડિયન સિટીઝનશીપનો ડોક્યુમેન્ટ એક જોઈએ, પછી અંદર જવા દે. બાકી હગાવાલાને બહારથી ટાટા આવજો, બાય બાય કરી દેવાનું. રેલવેમાં જેમ અંદર આવી શકે એમ પ્લેનમાં ના આવી શકે. અંદર ગયા પછી પાછું અમુક સામાન ભરવાનો હોય એક્સ્ટ્રા, જે પ્લેનમાં બધો ના ભરાય, કઈ મોટા મોટા 40 કિલોના કોથળા લઈ ગયા હોય, એ બધું બોર્ડિંગ કરવું પડે, ચેકિંગ કરવું પડે, એ ભરવું પડે. પછી પાછું સિક્યુરિટી ચેકિંગ આવે, સિક્યુરિટી ચેકિંગ આવે એટલે પટ્ટો કઢાઈ નાખે. કોણ જાણે પટ્ટો પ્લેનમાં હું નડતો હશે એમને. હા, પટ્ટો કઢાઈ નાખે, પાકીટ કઢાઈ નાખે, પેલો વોલેટ કાઢો, લેપટોપ જુદા કાઢો, ચાર્જર જુદા કાઢો, બધા ટ્રેમાં મૂકો. આ જે પ્લેનમાં બેઠા હશે ખબર પડતી હશે, ખાલી તમને જેમ પહેરેલ લુગડે રાખે. અમુકમાં તો બહુ જોડાએ કઢાઈ નખાવે છે, બૂટાએ કઢાઈ નખાવે. આટલું બધું કાઢી નાખ્યું ને તોય પાછા એક એકને બોલાવે અને પછી પેલી આરતી ઉતારે આપણી. આરતી ખબર ને? આરતી એટલે તો મશીન આવે છે ને ચેકિંગ કરવાનું મશીન, એટલે આમ આમ કરતા કરતા આમ ફેરવે, ઉપર ફેરવે, નીચે ફેરવે, ઊંધા કરી ફેરવે, હાથ આમ કરો, બગલમાં હાથ, ભાઈ કશું નથી અમારી પાસે. પણ તો એટલું ચેકિંગ કરે, તમે પ્લેનમાં ઉડવા માટે લાયક છો કે નહીં, તમે ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા નથી ને, તમારી પાસે એવા કોઈ ઘાતક દ્રવ્યો નથી ને, આ બધું જ ચેક કરે, કશું જ ના લઈ જવા દે, નેલ કટર ના લઈ જવા દે. અમારે એક ભાઈ એકવાર પેલી શેરડી, કાઠિયાવાડના શેરડી બહુ ભાવે, તે શેરડી કાપવાની હુડી લઈ ગયા.
એ પ્લેનમાં મુંબઈ લેવડાવી. એ કે મારે એના વગર શેરડી ખાવી કેમ નહીં? એ કે તો અહીંયા લઈને ખાજો. ના લઈ જવા દેવાય. નિયમ છે કે અમુક પ્રકારનું જ મેટલ લઈ જવા દેવાય. અમુક પ્રકારના નેલ કટરમાં વચ્ચે અંદરથી છરો નીકળતો હોય એવા નેલ કટરના છરા તોડી નાખે.
બારે હવામાં.
એક પ્લેનમાં થોડા કલાક ઉડવું હોય તો એ નિયમો હોય, તો અક્ષરધામમાં જ્યાં પહોંચવું છે, જ્યાં કાયમ રહેવું છે, એના થોડા ઘણા નિયમ હોય કે ના હોય? ત્યાં કાયમ રહેવાનું છે. કેટલી હાઈટ ઉપર? આ તો ખાલી 35,000, 45,000 કે 50,000 ફૂટ હાઈટ ઉપર હોય છે, તો આ તો બહુ જ હાઈટ પર આપણે જવાનું છે.